હેલો એવરીવન, કેમ છે બધાને? I hope કે તમે બધા મજામાં હશો. જો અમે છે ને આજે ગ્રોસરી શોપ માટે જઈએ છીએ છે ને, આજે ફ્રાઈડે છે એટલે કીધું કે જઈ આવીએ અને ફ્રી હતા. અને છે ને આજે મેં ને ચિરાગે વિચાર્યું છે કે કે હવે ક્યારેક ક્યારેક કેવું કે વીકેન્ડમાં ફ્રી હોય ને તો વ્લોગ બનાવવાનું ચાલુ કરીએ. મિની વ્લોગ તો બનાવતા હતા અને રિસ્પોન્સ સારો હતો, બટ આજે એમ વિચાર્યું કે હવે છે ને અમે full vlog Saturday Sunday free હોય ને ત્યારે બનાવીએ. આમ તો કેવું કે રૂટીનમાં છે ને ટાઈમ નથી મળતો, કેમ કે બેયને છે ને આખો દિવસ જોબ હોય કાં, એટલે સાંજે આવીએ ને તો થાકી જઈએ છે. એટલે કીધું કે હવે છે ને આપણે સેટરડે સન્ડે ફ્રી હોય ને ત્યારે બનાવીએ. તો જો અમે જઈએ મસ્ત મજાની ગ્રોસરી લેવા, હે ને ચિરાગ?
હાલો જ આવી હતી, રજાનો દિવસ છે, ખરીદી કરતા આવી.
બસ ખરીદી જ કરવાની હો, કે લઈ નહીં જવાની તમ તારે. જો અને અમારી રામ પ્યારી આમ રહ્યો તો ફટાફટ, જો અમારી જો રામ પ્યારી છે ને મસ્ત મજાની, એ અહીંયા છે ને આખું વીક પડી રહી અને આજે સેટરડે એને એમ થાય ને કે મને બહાર કાઢી, એટલે છે ને અમે ચાલો જઈએ. અમારા ઘરની પાછળનો વ્યૂ છે એક આવો છે મસ્ત મજા.
હાલો તે આવી.
ચાલો ચાલો, તો જો અમારી રામ પ્યારીમાં
દરવાજો હરખો ખોલજે.
બેસી જઈએ. હા, જો હું ને ચિરાગ બેસી ગયા છીએ, હવે જઈએ. ચાલો મળીએ હમણાં આપણે ગ્રોસરી શોપમાં.
ચાર્જર ચાર્જર લેવાનું તો ભૂલી ગઈ. ખૂબ સરસ.
અરે વાહ, ચાર્જિંગ જ ભૂલાઈ ગયું. મારા ફોનમાં છે ને ચાર્જિંગ નથી. જો અમે નીકળી ગયા લેવા માટે અને આજે તો અત્યારે તમારે ત્રણ વાગ્યા છે Germany માં, અને આજે તો કેટલું છે ચિરાગ?
ત્રીસ ડિગ્રી, બહુ જ ગરમી છે અહીંયા.
ત્રીસ ડિગ્રી છે અને અહીંયા તો બહુ જ ગરમી છે. અત્યારે તો બે કાચ ખુલ્લા રાખ્યા ને ત્યારે આમ થોડુંક એવું પવન આવે છે.
તો આપણા સુરતની હેરમાં તો ન આવે, કેમ કે સુરતમાં વધારે ગરમી પડે આની કરતા, એટલે આ ગરમી તો ઓછી કહેવાય.
હા, પણ એવું નહીં, અહીંયા ખાસા ટાઈમથી હોય ને, અને છે ને કેવું કે અહીંયા છ મહિના વધારે ઠંડુ હોય એટલે અત્યારે થોડું વધારે લાગે કાં સત્યાવીસ ડિગ્રીમાં, બાકી તો કંઈ વાંધો ન આવે. અને અહીંયા તેને અમે છે ને નોટિસ કર્યું કે અત્યારે છે ને બધા ઘઉં ને મકાઈ ને એવું વાવેલું હોય. અમે રહીએ ને એ છે ને ગામડું છે, ગામડું નહીં સિટી ને એ ટાઈપનું છે, તો અહીંયા છે ને બધાનું વાવેતર બહુ જ હોય છે એમ. અને સેટરડે સન્ડે તો છે ને બધી જગ્યાએ કેવું ટ્રેક્ટર જ હાલતા હોય કાં ચિરાગ? Germany માં ટ્રેક્ટર હોય ને એ જ સેમ છે. અને
અહીંયા ઘઉં થાય ઉનાળામાં પાછા, એટલે ટ્રેક્ટર બહુ જોવા મળે, ખેડતા હોય ને એવું બધું ચાલુ હોય.
હા, અને ટ્રેક્ટર એ બહુ મોટા મોટા હોય કા. અને કેવું કે અત્યારે તો સેટરડે સન્ડે બધાને રજા હોય ને એટલે સેટરડે સન્ડે બધું બધા બહુ જ હોય એમ. અને આજે તો ગરમી એ બહુ જ છે, વાત પૂછોમાં. તો ચાલો હમણાં બતાવીએ તમને અહીંયાનું કેવું છે. ત્રણ વાગ્યા છે, કેટલો તડકો છે એમ. જો અહીંયા જો બધાએ ઘઉં વાવેલા છે.
ઘઉંનું વાવેતર જોવો બધે.
ઘઉંનું વાવેતર વધારે છે ને આપણે લીમડા હોય ને એવું અહીંયા ખબર નહીં, આ કંઈક અલગ જ છે ને. અમે ઓલી સાઈડના ભાગમાં જઈએ ને તો ત્યાં સફરજન ને એવું બહુ જ વાવેલું છે અને અહીંયા ઘઉંનું વાવેતર વધારે થાય છે. અને જો આ છે મકાઈ, આ મકાઈનું વાવેતર છે. મકાઈ અહીંયા બહુ જ છે એમ. અને આજે જો આટલો બધો તડકો છે અને કંઈક વાતાવરણ આવું છે ગામડામાં, આમ મજા આવે એવું વાતાવરણ છે કાં ચિરાગ?
હમણાં હમણાં બીજું ગામ આવી જાય.
અહીંયા તો કેવું કે થોડાક થોડાક અંતરે ગામ છે, જો કેટલું મસ્ત વ્યૂ આવે છે. હા, તો ચાલો હવે આપણે ગ્રોસરી શોપમાં પહોંચીએ.
તો એ બતાવી નાખ્યું છે. હવે જ આવી છે ગ્રોસરી લેવા. તમને બતાવીએ અહીં કેવી ગ્રોસરી હોય છે અને એવું બધું.
આ ફ્રી પાર્કિંગ છે તો કેટલી બધી ગાડી પડી છે કાં ચિરાગ?
હા, અહીંયા ફ્રી પાર્કિંગ છે. જો ટ્રેક્ટર ગયું, એ બહુ મોટા ટ્રેક્ટર હોય. જો
જો જો જો ટ્રેક્ટર.
અહીંયા ટોલી કાઢવાની હોય રૂપિયો નાખીને, પણ અહીંયા જુગાડ છે કિશન, એક કિશન નાખવાનો એટલે રૂપિયો ન નાખવો પડે તમારે, નીકળી જાય. લઈ લેવાનું કિશન પાછું નીકળી જાય કિશન.
જો આવી ગયા હતા શોપિંગ કરવા માટે.
એ મોંઘી
જો સફરજન તે લીલાઈ છે અને ઓલાઈ છે, મસ્ત છે બધું.
છે બધું લેવા.
સફરજન તો મસ્ત છે. કેટલા કિલાનું તરબૂચ હશે? જો બટેકા, બટેકા મસ્ત ના છે હો ચિરાગ. ચિરાગ ધાણા મસ્ત ના છે જો. કોરિયન્ડર જો અહીંયા નાના પેકિંગમાં આવે, પણ આપણે નાનું પેકિંગ નથી લેતા. આપણે આ આ એક્સેલ આવતું હશે, આ ડબલ એક્સેલ છે. અહીંયા જો મૂળા મળે. આપણે તો જરીક મોટો મૂળો થાય ને કે કે ઈ ગૌઢો થઈ ગયો, ન હારો હોય ને. અહીંયા જો મૂળા મળે મોટા મોટા, એમાં નાના નાના છે. ચાલો બતાવું.
ભાઈઓને વીણવાની ટેવ ખૂટી નહીં, એક બહુ વીણ્યા હો તે.
વીણવા પડે ને, મફત થોડા આવે છે વાત.
મોલમાં છે ને મને છે ને જરાક લાલ ટીકડી હોય ને તો જ બહુ મજા આવે.
આવે છે ટ્રોલી લઈને. લાલ દીકરી બધાને બહુ જ ગમે મોલમાં.
જો Germany માં છે ને કાબુલી ચણા કેટલા મસ્ત આવે છે. આમ જો વાલ, આ બધું અહીંયા મળી જશે. આમ જો અહીંયા છે ને મકાઈનો લોટય મળે છે. અને છે ને તમારે બધાને મહેનત જ ન કરવી હોય ને, આમ જો ચણાના ડબલા તૈયાર આવે, સીધા વઘારી જ નાખો. આમ જો રાજમા, આમ જો આ ચણાના કેવડા કેવડા ડબલા, રોટલીયું તૈયાર આવે છે, કાંઈ ટેન્શન જ નથી. જલસા જ કરો. છે ને બધું જો સૂર્યમુખી બિયા છે ને,
વાસણ ધોવાનું લિક્વિડ લેવા. સારું છે.
સ્મેલ આવવી જોઈએ એમ, એક નંબર સ્મેલ છે. અહીંયા તો બહુ બધી વેરાયટી છે, જો તો ખરી. પણ
હવે લેવી છે અમે દૂધ. દૂધ તો જોઈ, એની વગર તો હાલતું છે નહીં કઈ.
એ તો ગુજરાતીઓને ચા પહેલા જોઈએ એટલે દૂધ જોઈએ જ ને.
હાલો તો આગળ. બસ થઈ ગયું.
જો આવી ગયા હતા જ્યુસ ડિપાર્ટમેન્ટમાં, જ્યુસ એ બધા બહુ મસ્ત મળે છે.
તો મેં લે બધું મૂકીએ છે.
બટેકાની ગુણ મૂકવી પડે ને, કેમ કે બટેકા વગર તો હાલે નહીં. પાણીપુરી કેમ ખાવી મારે? જો બધું મસ્ત મજાનું ભરી દઈએ આપણે. અત્યારે થોડું સારું લાગે છે, આવ્યા ત્યારે નહોતું એટલું બધું કા ચિરાગ? ચાલો બધું ભરાઈ ગયું છે.
તેથી
Germany ની જો ટેટી કેટલી મસ્ત છે. જો આ અમારા બાહુબલી છે. હા તારીના. ચાલો, અમે આવી ગયા છીએ ઘરે અને જેટલું લેવાય એટલું લઈ લે, બાકીનું પડ્યું રહે. હું પડ્યું રહ્યું છે એમાં?
બીજો ફેરો મારવો પડે. હાલો, આગળ આગળ આવી તારે ખોલવાનું છે.
જો અમે લઈ લીધું આ બધી વસ્તુ. હવે છે ને આ આખું અઠવાડિયું ઉપાધિ નહીં. અને ક્યારેક છે ને જવાનું થાય કે ઘટ્યું હોય તો, અને ક્યારેક કોક આવવાનું હોય, એટલે જો મસ્ત મજાની બધી વસ્તુ લઈને વહી આવ્યા છે. અને આ છે અમારી ટેટી, મારી ફેવરિટ. જો અમે ઘરે આવી ગયા હતા અને ક્યારનું માથાકૂટ હાલતી હતી ખાવા બાબતે કે અત્યારે શું ખાવું એમ, તો અત્યારે અમે બટેકા ભૂંગળાનું વિચાર્યું છે. તો બને છે અમારા ઘરે મસ્ત મજાના બટેકા ભૂંગળા, ધોરાજીના ફેમસ. ત્યાંથી શું કહેવાય, ભૂંગળા લાવ્યા હતા અમે ઇન્ડિયાથી એટલે. અને જો અમારા ઘરે બાલ્કનીમાંથી કંઈક આવો નજારો આવે છે, જો હું તમને બતાવું. જો કંઈક આવો નજારો આવે. અને આજે છે ને વાતાવરણ થોડુંક વરસાદી છે. જો અહીંયા નીચે અમારી રામપ્યારીને પાર્ક કરી દીધી છે. વરસાદ આવી ગયો લાગે છે. અને જો અહીંયા મસ્ત મજાનું આવું વાતાવરણ છે અમારા ઘરે. અને પવન એ બહુ છે Germany માં, મારા ઘરે સ્પેશિયલ તો, not Germany. જો બટેકા ભૂંગળાની ગ્રેવી તૈયાર થઈ છે. કા ચિરાગ? જો
ધોરાજીના પ્રખ્યાત બટેકા ભૂંગળા.
અને ચિરાગે છે ને મસ્ત આદુ અને લસણ ને ખમણીને નાખ્યું હતું કા.
હમ
અને જો આ છે ને અમારા ભૂંગળા થઈ ગયા છે તૈયાર. આ ભૂંગળાને છે ને અમે તળી નાખ્યા છે. અને ચિરાગ જો મસ્ત મજાનું બનાવે છે. ચાલો ચિરાગ, તમે પણ બધાને રેસીપી તો આપો.
રેસીપી આપી દેવી, બીજું શું હોય બધાને.
અરે વાહ, જો મસ્ત મજાના બને છે. ચાલો હમણાં બતાવીએ.
આ આ બનાવી રહ્યો છું ધોરાજીના પ્રખ્યાત બટેકા ભૂંગળા. નો ભાવે તો ડીશ ઘા કરી દો તો તમને લેવાય નહીં જતા, લેવાય અમને હું છે મુંજાતા નહીં, તમ તારે ખાવ તમે નિરાતે.
જો મસ્ત મજાના બટેકા ભૂંગળા થઈ ગયા છે રેડી. ચિરાગે બનાવી નાખ્યા છે. એક નંબર બનાવ્યા છે ચિરાગ, ફટાફટ. જો કેટલી મસ્ત આંબલીની ચટણી, ઘાટી રગડા જેવી. અને ચિરાગે કીધું ને એવું જ છે કે તીખા ન લાગે ને તો ડીશ ઘા કરી દેવાની, લેવાય નહીં જાય.
આને છે ને એક પાર્સલ આવ્યું છે ને એક દેવાનું છે ને, તાને કેટલી ઉતાવળ છે. ચિરાગ, આ ચડ્ડા ઘરમાં પહેરવાની વસ્તુ છે, બહાર નહીં. આવી ગયા ખપ ખપ કરતા.
એ ભાઈની વાત સાચી છે, ભૂલ થઈ ગઈ એને કઈ, પણ હવે નહીં પહેરવી અમે.
ચાલો બધા વોટરમેલન કેન્ડી ખાવા. મસ્ત મજાના ધોરાજીના બટેકા ભૂંગળા ખાઈ લીધા. પછી અમે ગયા હતા પાર્સલ લેવા. બસ આવીને મને ઈચ્છા થઈ ગઈ, દસ સાડા દસ થઈ ગયા હશે I think, તો તો વોટરમેલન કેન્ડી ખાવા. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો. ચાલો, બાય બાય, મળીએ કાલે.